તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome to Jaymin Dave Vlogs. અને આજે છે જન્માષ્ટમી, તો તમને બધાને કૃષ્ણ જન્મની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને બીજું કે આજે મારા ઘરનું જે મંદિર છે, મંદિર કેટલા ટાઈમથી આવ્યું નહોતું અને આપણે બે ત્રણ દિવસથી આવી ગયું છે. તો આજે નોમના પાયણા છે, તો અમે લોકોએ વિચાર્યું છે કે આજે મંદિરની સ્થાપના કરીશું અને ભગવાનને મંદિરમાં બેસાડી દઈશું. કેટલા દિવસથી મારા ભગવાન મંદિરની બહાર જ પૂજા કરતા હતા અમે લોકો ટેબલ મૂકીને, અને હવે મંદિર આવી ગયું છે. તો આજે હું ભગવાનની સ્થાપના મંદિરમાં કરવાની છું. ભગવાનને રિયલ એકચ્યુઅલી એમનું ઘર મળી જશે આજે. તો આજે આપણે હું તમને બતાવીશ કે અમારા ઘરના મંદિરની સ્થાપના કેવી રીતે થાય છે. તો let's go. Okay, તો હું થઈ ગઈ છું નહીને રેડી અને મેં પહેરી દીધી છે સાડી, કેમ કે અમારે માતાજીને સ્થાપિત કરવાના છે. સો હવે હું જાઉં છું નીચે અને બસ નવ વાગ્યાનું મુહૂર્ત છે, એટલે નવ વાગશે એટલે હું મંદિર સ્થાપના કરી દઈશ. અને હવે હું બનાવવા જાઉં છું શીરો. મને લાગ્યું કે કદાચ સાડી પહેરવી ઓકે રહેશે, કે સાડી પહેરીને આજે મંદિરની સ્થાપના કરું, તો એટલે મને મન થઈ ગયું એટલે મેં આજે સાડી પહેરી દીધી. કે ઓકે, તો મારો શીરો શેકાઈ રહ્યો છે હવે. જો એની સ્મેલ આવશે પછી એમાં પાણી નાખીને, ખાંડ નાખી, કાજુ બદામ નાખીને થઈ જશે રેડી માતાજીને ધરાવવા માટે. તો માતાજીનો પ્રસાદ રેડી થઈ ગયો છે અને એને આપણે ઠંડો પડવા મૂકી દઈશું. આ જે મંદિર છે એ ફેમસ સંખેડા ફર્નિચરમાંથી બનાવેલું છે અને આ અમારું જે ઘરનું ફર્નિચર બનાવ્યું છે ને, એમને જ આ મંદિર પણ બનાવ્યું છે, મુકેશ કાકા. આ ફર્નિચર આ ફર્નિચર પ્યોર સંખેડાનું ફર્નિચર કહેવાય, પણ અમે ખાલી એના ઉપર છે ને ડિઝાઇન નહીં કરાવી, બસ એટલું જ છે. બાકી એમાં એના ઉપર ચિત્રામણ પણ આવે, ડિઝાઇન આવે, પણ અમે સિમ્પલ રખાયું છે.
ગુડ મોર્નિંગ ગાઈઝ, હું રેડી થઈ ગયો છું. મેં બી દિશાની હેલ્પ કરવા આવ્યો છું. જોઈ શકો છો તમે, દિશા ડિબેટ ખોલે છે, ડિબેટમાં ઘી નાખે છે.
તો હવે અમારા મંદિર રેડી થઈ ગયું છે, મેં લૂછી નાખ્યું છે અને હવે જયું એને ખસેડવાના છે, કેમ કે મુહૂર્ત થઈ ગયું છે. તો ચાલો જયું, ધીરે ધીરે ચકજો. આશાપુરી માત કી જય.
આશાપુરી માત કી જય.
એ માત કી જય.
માત કી જય.
આશાપુરમાં લે આ ફૂલ.
હાર લે.
હા,
બહુ મોટો હાર મારે.
અગરબત્તી. હમ અમારું મંદિર કેવું લાગ્યું થોડું કહેજો અમને.
એ તો મેં ક્યારનું બતાવી દીધું, તમે તો ઊંઘતા હતા બકા.
હે, રવિવારે તો ઊંઘે ને ભાઈ.
હા, કોર્સ રવિવારે બધા દિવસ ઊંઘવાનું જ છે ને આપણે.
આપણું જીવન બે દીવા જેવું પ્રજ્વલિત રહે. પ્રજ્વલિત.
ચાલો તો જયું પૂજા કરવા વહી ગયા છે. આજથી સ્ટાર્ટ. જયું રોજ પૂજા કરશે સવારમાં ઉઠીને. જોઈ લો મંદિરમાં અમારા માતાજી કેવા દેખાય છે. અરે વાહ, સરસ.
મંદિરની સ્થાપના હવે થઈ ગઈ છે. પહેલાં બી પૂજા કરવા બેસતા હતા, પણ હવે મંદિર આવી ગયું છે. પહેલાં ને મંદિર નહોતું તો એ પૂજા તો કરતા હતા, બટ હવે મંદિર આવી ગયું છે એટલે હવે રોજ પૂજા કરશું. અને પહેલાં બી રોજ કરતા હતા. સો હા, બસ માતાજી સદાય અમારા પર કૃપા કરે. Thank you for watching vlog. Thank you. આવા નવા સપોર્ટ કરતા રહેજો. Thank you.